જીગુભાઈ કૂવામાં ઉતારી રહ્યા હે અને અમારા મુકેશ ખન્ના કૂવામાં વહી ગયા હે. હાલો, આવવા દીજો જીગુલાલ.
કેજીએફ ટુ જાય છે.
હા, કેજીએફ ટુ જાય છે એમ ને. આવા દો, આવા દો, હાલો. જોવો આપણે આ વાડી, આ આ રીતના પાણા હે ભાઈ આમાં જોવો. હમ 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 ખડબડિયા. આ બધું ખડબડિયું છે. અહીંથી અહીંથી પાણાનો સ્ટેપ ફરે છે. અહીંથી લાલ પથ્થર આવી જાય છે આ રીતે. આ લાલ ટાસ આવી, આ લાલ ટાસ આવી ગઈ. આવા દે, આવા દે. આ રીતે જો આ દારમાં આટલું આટલું પાણી આવે છે. આ દારમાં જીવતો છે સારો, એમાં થોડું થોડું આવે છે. ના, અહીંયા એક ખાવ કોરે કોરો ફેલ ગયો છે. ને હવે જો મુકાભાઈ ચાપડા ખોલાવે છે. ને આ બાજુ એક ત્રીજો દાર મૂકવાનો છે, ચોથો. ને આ આપણે લાઈન નીકળી ગઈ છે. જુઓ, ત્રણસો ફૂટ લાઈન છે. લાઈનના ઠપ્પા મારી દીધા છે. ને હવે ફેરવીને દાર વેતો કરશું. આપણું એન્જિન ખોટવાનું તું રિપેર થઈ ગયું છે. રાધે બોરિંગ મશીન રાજકોટ.
પાનું લગાડી દીધું છે.
અહીંયા બીજો, ત્રીજા અને ચોથા બોરનું એક અહીંયા છે, ટાયર પાસે એક બોર. આપણે જો આ ચાર ટાયર પાસે ને ચોથો અહીંયા લગાડ્યો છે. ને સેટઅપ રિયાડ છે ને હેન્ડલ મારવાની તૈયારી છે. મુકાભાઈ દાબ પકડીને બેઠા છે. અહીંયા જો તો મુકાભાઈ, એક જ મિનિટ હો. ફોટો મારે મહત્વનું છે અમારું મુકેશ ખન્ના. વાહ મુકા વાહ, જીજે હો ભાઈ. દાબ મારીશ ને મુકા? હા. આ જીગુલાલ બપોર લગી ઉપર આરામ કરી રહ્યા છે, દેખાતા નથી ઉપર. ક્યાં ગુફામાં કરી ગયા છે જીગાભાઈ આજ તો ભાઈ. બોર ચાલુ કરી દીધો હે, ચોથા દારનું મોઢું પડી ગયું હે. હાલો ભાઈ, જો કૂવો ફરે. હા, કૂવો ફરે કૂવો. જો મુકાભાઈ ઊભા છે નીચે ને આપણે જીગુભાઈ હવે જમવા બહાર કાઢી રહ્યા છે. હા હા.
કચડ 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 મંડાઈ ગયો હે જુવાનીઓ. અમારો જુવાન જીગરી જગુ, જગુ ને રઘુ, જગુની જગુ શોર્ટ થઈ જવાનો હે, ઉપર થઈ ગઈ જો. મને. હા હા, દમણ થઈ રહી, મને બારો કાઢ લીધો ત્યાં. ચીચોડો ફેરવી ફેરવી રીસમાંથી વાયર અંદર જાય.